કોકને કોક આધાર આપણે જોઈએ, આપણી ઈષ્ટદેવ, આપણા કુળદેવી. આ માંડવો છે, આ ઉપર આ ડૂમ, આ થોડોક ભાંગી જાય ક્યાંકથી તો એને ઇંગલનો આવો ટેકો મૂકી શકાય. કોઈ ઝૂંપડું ભાંગ્યું હોય તો એને થાંભલાનો ટેકો મુકાય, કોઈ સ્લેબ ભાંગ્યો હોય તો બીમ મૂકીને ટેકો મૂકી શકાય. માણસના હૃદય ભાંગે ત્યારે તો કોઈક શ્રદ્ધા જ ટેકો મૂકી શકાય, બીજો કોઈ ટેકો ન મૂકી શકાય. શ્રદ્ધાનો અને વિશ્વાસનો ટેકો મૂકવો પડે. આ શ્રદ્ધાનો દેશ છે, આ વિશ્વાસનો દેશ છે. વિશ્વાસ ઉપર જીવવાવાળા આપણે બધા છે. માતાઓ બહેનોને ખબર છે, ચોમાસાનો વખત હોય, ફળિયામાં કે ઓહરીમાં ઘોડિયામાં બાળક સૂતું હોય, માં આડાવળી કામ કરતી હોય ને વરસાદ ગાજે, વીજળીનો કડાકો સોપ કડાક ધાણાનો થાય, બાળક રાયડું નાખવા માંડે, હળી કાઢીને માં આવી અને આમ ઓઢણું ઓઢાડી દે બાળક ઉપર, લે હવે તારામાંથી વીજળી નહીં પડે હો. એ ઓઢણા હોહરું વીજળી સામું જોતી હોય બાળક અને કહેતું હોય, વીજળી મારી માથે મારી માનું ઓઢણું છે, તારી તાકાત નથી કે મારી માથે પડી એક ભલા માણસ. જેની ઉપર માના ઓઢણા હોય, શક્તિના ઓઢણા હોય, એથી મોટો સહારો જ કોઈ ન હોય શકે. ઓલી ગામડાની સારી વાત છે વિક્રમભાઈ, નેહડા ગામડાની નેહડાની કોઈ બાઈ શહેરમાં આવેલી, દીકરાને બહુ મજા નહીં, તાવ કે આવ્યો હોય છે, લઈને આવેલી બિચારી રિક્ષાઓમાં બેહી બેહીને બસમાં, અને આવીને ડોક્ટર સાહેબને બતાવ્યું, કીધું બેન આને થોડું વધારે છે, એક દવા અહીંયા અમારી પાસે નથી, ફલાણી જગ્યાએ મેડિકલમાં મળી જશે, તમે લઈ આવો બાળકને, અમે થોડી ટ્રીટમેન્ટ કરીએ છીએ, અમે હાચવી લેવો, ચિંતા ના કરો, રિક્ષા કરીને જલ્દી જાઓ. બાઈ એકલી હતી, ઝટ ગઈ મેડિકલે, પણ ત્યાં ગોતે ને રિક્ષા કરે ને જાય ને આવે ને એમાં અડધી કલાક લાગી ગઈ. બાળક એટલું રોવા માંડ્યું, એટલું દીકરો રોવે, કાળિયું વરે. હું ડોક્ટરને વિચાર થયો ઝટ આવે થારું, એક તો બાઈ ગામડાની બાઈ, એની પાસે કોઈ ફોન નંબર નહીં, કાંઈ નહીં, બેન નહીં આવે તો શું થાય, આ બાળકને કંઈક થઈ જાય એવું રોવે બાળક દીકરો. ડોક્ટર તેડે ને નર્સું તેડે ને આમ કરે ને ઘૂઘરા દીધા ને રમકડા ને ફલાણું સાનું નોરીએ. એમાં બાઈ હળી કાઢીને, મારો દીકરો તો ઘર હારું આવ્યા તો બેન ઝટ તેડો, આ તો બહુ રેડ્યું નાખે છે. એ આમ માઈ આમ કરીને હૈયા હારે લગાડીને હા હા હું હા હા કર્યું, બાળક સાનું થઈ ગયું. ડોક્ટર સાહેબે કીધું કે માં બેન, અમે કહ્યું ના અડધી કલાક થા ઘુમરે સીડ્યા, આખું દવાખાનું માથે લીધું અને આમ આમ કરી તેમ કરી અને ઘણું ઘૂઘરા વગાડ્યા, બાળક સાનું ન રહીએ અને તમે હા હા હું કર્યું સાનું રહી ગયું. એ હા હા હુંની ભાષા જરાક એકચ્યુઅલી અમને શીખવાડી દ્યો તો અહીંયા કોઈ બાળકો દવાખાને આવતા હોય અને આવી ઘટના બને તો એને સાના રાખવા થાય. તેથી ગામડાની બાઈએ જવાબ દીધો તો ડોક્ટર સાહેબ, હાહાન હુંની વાત ભાષા સમજવી હોય ને તો મારા પેટ અવતાર લેવો પડે, એમાં કાંઈ યુનિવર્સિટીમાં ક્યાંય ન મળે, એના માટે અવતાર લેવો પડે ત્યારે એ ભાષા સમજાય. એ માં છે અને એ માં માટે દયા કળયુગના કારણે દૂર છે, દયા કળયુગના કારણે દૂર છે, છતાં મોમાઈ હાજરા હજુર છે. એ તારા પડકારે થાય પરભાર આઈ, એ તારા પડકારે થાય પરભાર આઈ મારો ધીંગો ધણી, મારી કે કેવી ખોડિયારમાં. આઈ મારો ધીંગો ધણી, મારી કે કેવી ખોડિયારમાં. આઈ મારો ધીંગો ધણી. પાતિયા પછી પચાસ ગૌ પાવે તો એકસો દોસો પાંચસો મંગાઈ ગો, પાંચસો હજાર દસ હજાર મિલ જાવે તો લાખન કી બાત में ધ્યાન જો લગાઈ ગો. લક્ષી કરોડ પાવે પછી અરબ ખરબે માગે, ધન લાલચ અધિક તે અધિક દિન લાઈ ગો. ઈસન ભનત નરે જાન રે અજાન જન, સંતોષ બિનાઈ તેરો કેસે દુખ જાય ગો. સંતોષ બિનાઈ તે, સંતોષ બિનાઈ તે. સત સનાતન ધર્મની ભારત માત કી નમઃ. પાર્વતી પતિ હર હર મહાદેવ. બે રાઉન્ડમાં મને સાંભળ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. ભગવતી ઉમિયા બ્રહ્માંડ ભાંડોદરી દ્વારકા વાળો મહાદેવ સોમનાથ જેટલા આયોજક મિત્રો છે એને ખૂબ હિંમત આપે. મેં કીધું એમ સુવર્ણ જયંતિ સુધી આવીને આવા લગ્નોત્સવ ઉજવાતા રહીએ. ફરીવાર પાછો ભાઈને દોરહો જય માતાજી, જય. અને એકાદ કડીમાં ભગવતી માં મેલડીને મેલડી લોઢાના દાંતવાળી તારા સોરુડાને ખમ્મા કેજે. હે મારી મેલડી લોઢાના દાંતવાળી તારા બાળુડાને ખમ્મા કેજે, ખમ્મા કેજે મારી ખમ્મા કેજે, તારા છોરુડાને ખમ્મા કેજે.